હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, આનંદ મંગલ હશો. તો આની પહેલાંના વિડીયો તમે ન જોયા હોય તો એકવાર અવશ્ય એ વિડીયોને જોઈ લેજો અને ત્યારબાદ આ વિડીયોને જોવાનું શરૂ કરજો. મિત્રો, આપણે વાત કરતા હતા હડપ્પિયન સંસ્કૃતિની અથવા સિંધુ ખીણની સભ્યતાની સંસ્કૃતિની. એમાં આપણે એકાવનમાં પ્રશ્નએ પહોંચી ચૂક્યા છીએ. હડપ્પિયન સંસ્કૃતિના કયા સ્થળેથી ડોકયાર્ડનું પ્રમાણ મળે છે? અલ્યા, કાલના લેક્ચરમાં જ વાત કરી હતી કે હડપ્પિયન સંસ્કૃતિના કયા સ્થળેથી ભાઈ? લોથલ નામના સ્થળે સ્થળેથી ભાઈ, લોથલ, બરોબર, લોથલ નામનું સ્થળ છે જે ક્યાં આવેલું છે? તો જે અમદાવાદમાં આવેલું છે, એ પણ યાદ રાખજો, અમદાવાદ જિલ્લામાં આવેલું છે, અમદાવાદ જિલ્લો લાગુ પડે છે. ગામ પૂછે તો સરગવાલા ગામ, બરોબર, સરગવાલા ગામ, આવું ગામનું નામ પણ છે, એ પણ એક યાદ રાખવાનું ભાઈ. તો હડપ્પિયન સંસ્કૃતિના કયા સ્થળેથી ડોકયાર્ડનું પ્રમાણ મળે છે? તો લોથલ ખાતેથી ભાઈ. ડોકયાર્ડ એટલે બંદર, બરોબર, બંદર ધક્કો, આપણે ગુજરાતીમાં નથી કહેતા એટલે ધક્કે જ આવવું છે ભાઈ, તો એ લોથલે મળી આવ્યો. હડપ્પિયન સંસ્કૃતિના લોકોએ સૌ પ્રથમ કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? તો ભાઈ હડપ્પિયન સંસ્કૃતિના લોકોએ સૌ પ્રથમવાર ફર્સ્ટ ટાઈમ એક ધાતુનો ઉપયોગ કર્યો હતો અને એ ધાતુ ભાઈ લોખંડ નહીં પણ તાંબુ હતું. કયું હતું ભાઈ? તાંબુ. સૌ પ્રથમ એ લોકોએ શેનો ઉપયોગ કર્યો? તો તાંબાની ધાતુનો ઉપયોગ કરેલો છે. ભારતની સંસ્કૃતિ કઈ નદીના કાંઠે વિકસી હતી? તો ભારતની જે સંસ્કૃતિ છે એ બે નદીના કાંઠે વિકસી હતી, પારંગી હતી, વિકાસ પામી હતી. તો એ નદી કઈ છે ભાઈ? સિંધુ અને રાવી નદી. કઈ નદી ભાઈ? સિંધુ, બરાબર, સિંધુ નદી. અને કઈ નદી કીધી? રાવી નદીના કિનારે તે શું કરી હતી? તો ભાઈ પાંગરી હતી. હડપ્પિયન સંસ્કૃતિમાં મળી આવેલા નગરો પૈકી કયા નગરનું આયોજન શ્રેષ્ઠ હતું? તો ભાઈ હડપ્પિયન સંસ્કૃતિમાં આમ તો ઘણા બધા નગરો મળી આવ્યા છે, અથવા સિંધુ ખીણની સંસ્કૃતિમાં ઘણા બધા નગરોના અવશેષો મળી આવ્યા છે, પણ જો કોઈ નગરનું આયોજન હોય તો શ્રેષ્ઠ આયોજન એ કયા નગરનું હતું? મોહેન્જો ધાડો, બરોબર, મોહેન્જો દડો ભાઈ. આની ઉપર તો ઋતિક રોશને પિક્ચર પણ બનાવી દીધું છે ભાઈ. તો આ મોહેન્જો દડો નગરનું આયોજન શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે ત્યાં ભૂગર્ભ ગટર યોજના લઈ લો, ત્યારબાદ રસ્તાઓની લંબાઈ પહોળાઈ લઈ લો, મકાનોની બનાવવાની જે પેટર્ન છે એ લઈ લો, એટલે ઘણી બધી એવી ભાઈ આયોજનપૂર્વક કરવામાં આવેલી વાત હતી. તમે જો મોહેન્જો દડો પિક્ચર જોવો ને તો ભાઈ તમને બધી માહિતી મળે હો વાલા મિત્રો. તો એ પણ સમય હોય તો જોઈ લેવાનું, પણ અત્યારે સમય છે તમારી પાસે તૈયારી કરવાનો, તો તૈયારી કરી લો, મહેનત કરી લો.
સફળતા એ જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત ક્યારેય એના નકશામાં નથી હોતી. એટલે યાદ રાખજો ભાઈ, મહેનત કરશો તો બધું મળશે. રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ, આપણે સ્ટ્રીટ લાઇટ હોય છે ને ભાઈ, એને રાત્રિ પ્રકાશ કહેવાય. રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ માટેની વ્યવસ્થા કઈ પ્રાચીન સંસ્કૃતિમાં જોવા મળે છે? તો ભાઈ મોહેન્જો દાડો, મોહેન્જો દડો, ભાઈ મોહેન્જો દડો સંસ્કૃતિમાં રાત્રિ પ્રકાશ માટેની વ્યવસ્થા જોવા મળે છે ભાઈ. તો આવા જ આવા જ સવાલો પૂછાઈ શકે તમારી એક્ઝામમાં. હા, જોડકા સ્વરૂપે હોય પણ કાંઈ વાંધો નહીં, તમને વન લાઇન યાદ હશે ને તો તમે જોડકાને પણ જોડી શકશો. મોહેન્જો દડો નગરની આગવી વિશેષતા કઈ હતી? તો ભૂગર્ભ ગટર યોજના હતી. કઈ હતી ભાઈ? ભૂગર્ભ ગટર યોજના હતી. અને જેને નામ શું આપવામાં આવેલું છે? તો મોરી, આવું નામ આપવામાં આવેલું છે. શું નામ આપવામાં આવ્યું ભાઈ? મોરી, આવું નામ આપવામાં આવેલ છે. તો એ પણ એક યાદ રાખજો. આગળ વધીએ. ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, યુનિટ નંબર ફોર છે. પહેલાંના સમયમાં માણસના વસવાટનું ક્ષેત્ર કે સ્થાનને શું કહેવાતું? તો મિત્રો એને જનપદ કહેવાતું. શું કહેવામાં આવતું ભાઈ? જનપદ, બરોબર. પહેલાંના સમયમાં માણસના વસવાટનું ક્ષેત્ર કે સ્થાન હોય એને શું કહેવામાં આવતું? જનપદ. મહાજનપદના સમયની રાજ્ય વ્યવસ્થા કયા બે પ્રકારની છે? તો ભાઈ મહાજનપદના સમયની રાજ્ય વ્યવસ્થા બે પ્રકારની છે. એક તો રાજતંત્ર, એક રાજતંત્ર અને એક છે ગણરાજ્ય. એક શું છે ભાઈ? ગણરાજ્ય. આ બે પ્રકારની રાજ્ય વ્યવસ્થા એ સમયે જોવા મળતી હતી. મહાજનપદ સમયનું શાસન વ્યવસ્થા સમયે વારાણસી કયા નામથી ઓળખાતું હતું? તો ભાઈ એ સમયે જે વારાણસી છે એને કાશીના નામથી ઓળખવામાં આવતું હતું. કયા નામથી વાલા મિત્રો? કાશીના નામથી તેને ઓળખવામાં આવતું હતું. મહાજનપદ સમયનું શાસન વ્યવસ્થા સમયે મથુરા પાસેનો પ્રદેશ કયા નામથી ઓળખાતો? મહાજનપદના સમયની વાત છે અને મથુરા પાસેનો જે પ્રદેશ છે ને એ સુરસેન, એક રાજાના નામ ઉપરથી, સુરસેન નામના રાજાના નામ ઉપરથી એ આખો પ્રદેશ ખૂબ જ પ્રખ્યાત થયેલો જોવા મળે છે. મહાજનપદ સમયનું શાસન વ્યવસ્થા સમયે ઉત્તર પ્રદેશ કયા નામથી ઓળખાતું? તો ભાઈ ઉત્તર પ્રદેશ છે ને એને કૌશલ્ય, બરોબર, કૌશલ અથવા કૌશલ્ય, કૌશલ્ય અથવા કૌશલ.
ના નામથી એને ઓળખવામાં આવતું. કોને ભાઈ? મહાજનપદ સમયની શાસન વ્યવસ્થા હતી અને એ સમયના યુપી એટલે કે ઉત્તર પ્રદેશની ચર્ચા અહીં કરવામાં આવી, એને કૌશલના નામથી ઓળખવામાં આવતું હતું. ભાઈ પહેલાં મહાજનપદ કેટલા હતા? તો સોળ જેટલા મહાજનપદ હતા. કેટલા હતા ભાઈ? સોળ જેટલા મહાજનપદ અસ્તિત્વ ધરાવતા હતા. મહાજનપદો કયા કાળમાં હતા? તો મહાજનપદો વૈદિક કાળમાં હતા. કયા કાળમાં ભાઈ? વૈદિક કાળમાં. વૈદિક કાળમાં શું હતા ભાઈ? મહાજનપદ અસ્તિત્વ ધરાવતા હતા. હર્યક વંશની સ્થાપના કોણે કરી હતી? ભાઈ હર્યક વંશ જેની સ્થાપના બીબુ સોરી બીબીસાર, બરોબર, બીબીસાર દ્વારા કરવામાં આવી હતી. હર્યક વંશની સ્થાપના કોના દ્વારા? બીબીસાર દ્વારા કરવામાં આવી હતી. બિંબીસાર, તમ તારે ન સાયલેન્ટ બોલે તો વાંધો નહીં, પણ યાદ રાખજો ભાઈ, હર્યક વંશના સ્થાપકનું નામ પૂછાય છે, જોડકા સ્વરૂપે તમારી સમક્ષ આવી શકે છે. હર્યક વંશની રાજધાની કઈ હતી? તો મગધની રાજગૃહ, બરોબર, મગધની રાજધાની રાજગૃહ એને ભાઈ હર્યક વંશની રાજધાની તરીકે સ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. હર્યક વંશ બાદ કયો વંશ સત્તા પર આવ્યો? તો હર્યક વંશ બાદ નાગવંશ. કયો વંશ ભાઈ? નાગવંશ સત્તા ઉપર આવ્યો. શિશુનાગ કયા ધર્મ સાથે સંકળાયેલો છે? તો ભાઈ આ જે શિશુનાગ છે ને, શિશુનાગ એ બૌદ્ધ ધર્મનો ઉપાસક હતો. બૌદ્ધ ધર્મ સાથે ખૂબ જ એ લગાવ ધરાવતો હતો. તો શિશુનાગ કયા ધર્મ સાથે સંકળાયેલો વ્યક્તિ કહી શકાય? બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો વ્યક્તિ કહી શકાય. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે હેત સ્ટડી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ, જેથી કરીને તમને આવા ને આવા વિડીયો જોવા મળતા રહે. નાગવંશ બાદ કયો વંશ સત્તા પર આવેલો છે? તો નાગવંશ બાદ નંદવંશ, બરોબર, કયો વંશ ભાઈ? નંદવંશ સત્તા ઉપર આવેલો છે, એ પણ એક યાદ રાખજો ભાઈ. નંદવંશની સ્થાપના કોણે કરી હતી? તો નંદવંશની સ્થાપના મહાપદ્માનંદ મહાપદ્માનંદ દ્વારા નંદવંશની સ્થાપના કરવામાં આવી હતી. ભારતનો સૌપ્રથમ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા કોણ ગણાય છે? તો ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા મહાપદ્માનંદ ગણાય છે. કોણ ગણાય છે ભાઈ? મહાપદ્માનંદ. મહાપદ્માનંદ એ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. સિકંદરના આક્રમણ સમયે મગધ ઉપર કોનું શાસન હતું? તો સિકંદરનું જ્યારે આક્રમણ ભારત ઉપર થયું ત્યારે નંદવંશના નંદ વંશના શાસક એવા ધનાનંદનું, કોનું ભાઈ? ધનાનંદનું શાસન હતું ભાઈ, બરાબર. સિકંદરના આક્રમણ સમયે મગધ ઉપર કોનું શાસન હતું? ધનાનંદનું શાસન હતું ભાઈ. આગળ વધીએ. ગણનો સામાન્ય અર્થ શું થાય છે? ભાઈ ગણ, ગણ એટલે બીજું કાંઈ નહીં ભાઈ, સમૂહ, બરાબર? ભેગા થયેલા લોકોનો સમૂહ. અને ગણ રાજ્ય આવો શબ્દ એ સમયે પ્રચલિત બન્યો હતો, એટલે આ સવાલ અહીંયા આવ્યો છે ભાઈ. ગણનો સામાન્ય અર્થ શું થાય છે? સમૂહ એવો થાય છે. જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા હતી? ભાઈ જનપદ હોય ને ત્યાં માત્ર ને માત્ર એક જ પ્રકારની, કેવા પ્રકારની? એક જ પ્રકારની રાજ્ય વ્યવસ્થા અસ્તિત્વ ધરાવતી હતી. બૌદ્ધ ધર્મના સાધુઓ કયા નામે ઓળખાતા? બૌદ્ધ ધર્મના સાધુઓને લામા તરીકે ઓળખવામાં આવતો. આ એક હોદ્દો છે ભાઈ. શું છે? એક હોદ્દો છે ભાઈ. દલાઈ લામા તમે આવું સાંભળ્યું હશે. તો બૌદ્ધ ધર્મના સાધુઓ કયા નામે ઓળખાતા? લામાના નામે ઓળખાતા. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. શું હતું ભાઈ? સિદ્ધાર્થ હતું. યાદ રાખજો ભાઈ, ગૌતમ બુદ્ધના બાળપણનું નામ પૂછાઈ શકે તો એનું બાળપણનું નામ શું હતું ભાઈ? સિદ્ધાર્થ આવું નામ હતું. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. તો કેસે હે આપ લોગ? કેરી મિનાટીનું ભૂત એવું લાગે. કાંઈ વાંધો નહીં, આગળ વધીએ આપણે સેવન્ટી સિક્સ. ભાઈ સેવન્ટી સિક્સમો પ્રશ્ન, આની પહેલાંના આપણે પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ, જેમાં આપણે સિંધુ ખીણની સંસ્કૃતિની વાત કરી, મોહેન્જો દાડાની વાત કરી, ત્યારબાદ જનપદ મહાજનપદના પ્રશ્નોની ચર્ચા કરી લીધી. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો આવો સવાલ છે ભાઈ. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો સ્વાભાવિક છે, તમે બધા જાણો છો, ગૌતમ બુદ્ધનો જન્મ હિમાલયની તળેટીમાં આવેલું કપિલ વસ્તુ નગર, બરાબર, કપિલ વસ્તુ નગરી પાસે લુંબિની વન હતું. આમ સ્થળ હકીકતે લુંબિની વન, પણ એ લુંબિની વન ક્યાં સ્થિત છે, એ લુંબિની વન ક્યાં આવેલું છે, આ એની ડિટેલમાં આપેલી માહિતી છે. તો જોઈએ, હિમાલયની તળેટીમાં કપિલ વસ્તુ નગરી અને ન્યા આવેલું છે લુંબિની વનમાં ભાઈ ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. ભાઈ ગૌતમ બુદ્ધના લગતા પ્રશ્નો વારંવાર કોમ્પિટેટિવ એક્ઝામમાં હોય છે, તો યાદ રાખજો ભાઈ. ગૌતમ બુદ્ધના માતા પિતાનું નામ જણાવો. અલ્યા આ જોડકામાં જ પૂછાતા સવાલો છે, કેમ કે હવે તમે જાણો છો જોડકાવાળી પેટર્ન થઈ ગઈ છે, અને એમાંય ખાસ કરીને ગુજરાત ગૌણ સેવા પસંદગી હોય, પસંદગી મંડળ હોય કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ હોય, તો હસમુખ પટેલ સાહેબ જેમાં અધ્યક્ષ હશે ત્યાં આવી જોડકાવાળી પેટર્ન અવશ્ય કાર્યરત હશે. તો ભાઈ જોડકામાં પૂછાય ગૌતમ બુદ્ધના પિતાનું અને માતાનું નામ. તો પિતાનું નામ શુદ્ધોધન. શું નામ છે ભાઈ? શુદ્ધોધન એ ગૌતમ બુદ્ધના પિતાશ્રીનું નામ છે. માતાનું નામ માયાવતી. મ મ માતા માયાવતી યાદ રખાય, બરોબર? યાદ રહી જાય એવા આમ તો પ્રશ્નો કહી શકાય. આ બધા તમારે યાદ રાખવા પડશે, બરોબર? બાકી તૈયારી તો કરવી જ પડશે, ભણવું જ પડશે ભાઈની જેવું છે. ગૌતમ બુદ્ધના પત્ની અને પુત્રનું નામ જણાવો. તો ભાઈ ગૌતમ બુદ્ધની પત્નીનું નામ યશોધરા હતું. શું હતું? યશોધરા. શ્રી નરેન્દ્રભાઈ મોદીની પત્નીનું નામ પૂછાય તો પણ યશોધરા જ હતું, બરાબર? એટલે બંને યાદ રાખજો ભાઈ. તો ગૌતમ બુદ્ધના પત્નીનું નામ શું હતું ભાઈ? યશોધરા હતું. પુત્રનું નામ પૂછાય તો રાહુલ હતું. પુત્રનું નામ શું હતું ભાઈ? પુત્ર એટલે એમનો જે સુપુત્ર રાહુલ છે એમની અહીંયા વાત છે, બરાબર ને? આગળ વધીએ મિત્રો. વિડીયો ગમતો હોય તો એક લાઇક આપી દેજો, શેર કરી નાખજો. ગૌતમ બુદ્ધનો ગૃહત્યાગ, ગૌતમ બુદ્ધ દ્વારા જે ગૃહત્યાગ કરવામાં આવ્યો, પત્ની અને પુત્રને છોડીને જ્યારે તેઓ ચાલ્યા ગયા ત્યારે એ ગૃહત્યાગને એક નામ આપવામાં આવ્યું અને એ ગૃહત્યાગનું નામ શું છે? મહાભિનિષ્ક્રમણ છે. શું નામ છે એનું? મહાભિનિષ્ક્રમણ, આવું એને નામ આપવામાં આવેલું છે. બોધિ ગયા કયા રાજ્યમાં આવેલું છે? તો બોધિ ગયા એ સ્થળ છે જ્યાં ભગવાન બુદ્ધને ભાઈ જ્ઞાનની પ્રાપ્તિ થઈ, બરાબર? પીપળાના વૃક્ષ નીચે બોધિ ગયા ખાતે ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ, બરાબર? એટલે એ ક્યાં આવેલું છે? બિહાર ખાતે આવેલું છે ભાઈ, બિહાર બોધિ ગયા, બરોબર? ભગવાન બુદ્ધનું જ્યાં જ્ઞાન પ્રાપ્તિ થઈ એ સ્થળ છે. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યાં થયું? તો વૈશાલી નજીક કુશીનારામાં. વૈશાલી ક્યાં આવેલું છે? તો એ પણ બિહારમાં આવેલું છે. વૈશાલી નજીક કુશીનારા એટલે કે બિહારમાં ગૌતમ બુદ્ધનું ભાઈ શું થયું ભાઈ? મૃત્યુ થયું હતું. ગૌતમ બુદ્ધે કઈ ભાષામાં ઉપદેશ આપતા હતા? ભાઈ ગૌતમ બુદ્ધ જે ભાષામાં ઉપદેશ આપતા હતા એ ભાષા કઈ હતી? તો પાલી ભાષા હતી. કઈ ભાષા હતી ભાઈ? પાલી ભાષામાં ગૌતમ બુદ્ધ, ભગવાન બુદ્ધ આમ તો એમ કહેવાય તો પણ એમાં કચાશ નથી. તો ગૌતમ બુદ્ધ કઈ ભાષામાં ઉપદેશ આપતા હતા? પાલી ભાષામાં ઉપદેશ આપતા હતા. કયા ગ્રંથોમાં ગુરુ અને શિષ્યો વચ્ચેની વાતચીતનું સંકલન કરવામાં આવ્યું છે? ઉપનિષદ. ભાઈ ઉપનિષદ એવો ગ્રંથ છે કે જેમાં ગુરુ અને શિષ્ય વચ્ચેની વાતચીતનું શું કરવામાં આવેલું છે વાલા મિત્રો? સંકલન કરવામાં આવેલું છે, ભેગું કરવામાં આવેલું છે. મહાવીર સ્વામીને લગતા હવે થોડાક પ્રશ્નો જોઈ લઈએ. મહાવીર સ્વામીનું બાળપણનું નામ જણાવો. તો વર્ધમાન. શું છે ભાઈ? વર્ધમાન એ મહાવીર સ્વામીનું બાળપણનું નામ છે ભાઈ. શું નામ છે? વર્ધમાન. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો પટણા નજીક કુંડગ્રામમાં, એટલે કે હાલનું બિહાર. પટણા નજીક, પટના એટલે ભાઈ પટના, બરોબર?
પટણા નજીક કુંડગ્રામ, હાલનું બિહારમાં મહાવીર સ્વામીજીનો જન્મ થયો હતો. જૈનોના ચોવીસમાં તીર્થંકર તરીકે જેમની ગણના થાય છે એ મહાવીર સ્વામીનો આ એક પ્રશ્ન છે જે વારંવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? પટણા નજીકના કુંડગ્રામ, હાલનું બિહારમાં થયો હતો. મહાવીર સ્વામીના માતા પિતાનું નામ જણાવો. તો પિતાનું નામ યાદ રાખજો વાલા મિત્રો, સિદ્ધાર્થ હતું. શું હતું ભાઈ? પિતાનું નામ સિદ્ધાર્થ હતું અને માતાનું નામ ત્રિશલા દેવી હતું. શું હતું ભાઈ? ત્રિશલા દેવી. બરાબર. આ બંને સવાલો પણ વારંવાર વારંવાર રિપીટ થતા હોય છે. માતાનું નામ ત્રિશલા દેવી અને પુત્ર સોરી પિતાનું નામ સિદ્ધાર્થ. ત્યારબાદ પુત્રીની વાત કરીએ, અને આમ તો એના ભાઈની પણ એક વાત કરવાની થશે. મહાવીર સ્વામીની પત્ની અને પુત્રી. જો મહાવીર સ્વામીને પત્ની હતી પણ એક પુત્રી પણ હતી. પત્નીનું નામ યશોધરા. ગૌતમ બુદ્ધના પત્નીનું નામ તો પણ યશોધરા, નરેન્દ્રભાઈ મોદીના પત્નીનું નામ તો પણ યશોદા, બરોબર. અને મહાવીર સ્વામીની પુત્રીનું નામ પ્રિયદર્શની, બરોબર. શું નામ હતું? પ્રિયદર્શની. ઇન્દિરા પ્રિયદર્શની, આવું ઇન્દિરા ગાંધીને પણ કોકે સંબોધન કર્યું હતું. કોણે? એ તમારે મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને કહેવાનું છે. પુત્રી શું નામ રાખ્યું ભાઈ? પ્રિયદર્શની. મહાવીર સ્વામીએ આપેલા પાંચ વ્રતો જણાવો. તો સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. ફરીવાર, સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય આ મહાવીર સ્વામીએ આપેલા પાંચ વ્રતો છે. શું છે ભાઈ? પાંચ વ્રત છે. જૈન તીર્થંકર હતા એટલે જૈનોએ આ પાંચ આર્ય સત્યનું પાલન કરવાનું રહ્યું હતું. ગૌતમ બુદ્ધને જે સ્થળે જ્ઞાન પ્રાપ્ત થયું અને બુદ્ધ કહેવાયા તે સ્થળ કયું છે? તો આગળ જ આપણે ચર્ચા કરી લીધી ભાઈ, ગૌતમ બુદ્ધને બોધિ ગયા મુકામે. ક્યાં ભાઈ? બોધિ ગયા મુકામે, જે ક્યાં આવેલું છે? બિહારમાં આવેલું છે, જ્યાં એમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ, બરોબર. અને ત્યાંથી તેઓ શું કહેવાના? તો બુદ્ધ આવું કહેવાના. ગૌતમ બુદ્ધ કયા ગણરાજ્ય સાથે સંકળાયેલા હતા? તો ગૌતમ બુદ્ધ ભાઈ શાક્ય, કેવું ભાઈ? શાક્ય ગણરાજ્ય સાથે સંકળાયેલા હતા ભાઈ. મહાવીર સ્વામીનો ઉપદેશ કઈ ભાષામાં હતો? ભાઈ મહાવીર સ્વામીનો ઉપદેશ જોઈએ ને તો પ્રાકૃત ભાષા અને અર્ધમાગધી ભાષા, આ બંને ભાષામાં જોવા મળતો. પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં આ ઉપદેશ જોવા મળતો હતો. મહાવીર સ્વામીનું નિર્વાણ ક્યાં થયું? નિર્વાણ એટલે આમ તેમનું મૃત્યુ કહી શકાય આપણે દેશીમાં કહીએ તો ભાઈ. તો મહાવીર સ્વામીનું નિર્વાણ ક્યાં થયું? પાવાપુરી મુકામે. પાવાપુરી મુકામે મહાવીર સ્વામીનું ભાઈ નિર્વાણ થયું હતું.
યુનિટ નંબર સિક્સ આવી ગયું છે મૌર્ય યુગ, જેમાં ચંદ્રગુપ્ત મૌર્ય અને સમ્રાટ અશોકની ચર્ચા છે ભાઈ. અશોકનો શિલાલેખ ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? તો અલ્યા તમે ભવનાથ જાઓ અને ભવનાથની તળેટીમાં, ભવનાથ બરોબર, ભવનાથની તળેટીમાં તમે ગિરનારની તળેટી કહો કે ભવનાથની તળેટી કહો, એટલે કે જૂનાગઢમાં અશોકનો શિલાલેખ આવેલો છે. ચાર્જેબલ છે, બરોબર. ત્યાં તમારે થોડીક ફી ભરીને એ અશોકના શિલાલેખની મુલાકાત લેવાની હોય છે ભાઈ. મૌર્ય યુગની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન પૂર્વે ત્રણસો ને બાવીસમાં. ઈસવીસન પૂર્વે ત્રણસો ને બાવીસમાં કયા યુગની ભાઈ? મૌર્ય યુગની સ્થાપના થઈ. સમ્રાટ અશોકના પિતાનું નામ? તો બિંદુસાર. સમ્રાટ અશોકના પિતાનું નામ પૂછાય તો બિંદુસાર હતું. શું હતું ભાઈ? બિંદુસાર એ સમ્રાટ સમ્રાટ અશોકના પિતાનું નામ છે બિંદુસાર. સમ્રાટ અશોકે ધર્મના પ્રચાર માટે કોને સિલોન, એટલે આ સિલોન એટલે શું? ફરીવાર વાત કરે સિલોન એવું, સિલોન એટલે કાંઈ નહીં ભાઈ, શ્રીલંકા, રાવણની લંકા શ્રીલંકા ભાઈ. તો સમ્રાટ અશોકે ધર્મના પ્રચાર માટે કોને સિલોન મોકલ્યા? પુત્રનું નામ યાદ રાખજો મહેન્દ્ર અને પુત્રીનું નામ યાદ રાખજો સંઘમિત્રા. આ બંનેને ક્યાં મોકલ્યા ભાઈ? શ્રીલંકા સિલોન ખાતે મોકલ્યા અને કીધું કે ભાઈ તમે ભગવાન બુદ્ધ એટલે કે બૌદ્ધ ધર્મનો પ્રચાર કરો ભાઈ. પ્રાચીન સમયમાં ઓરિસ્સા કયા નામે ઓળખાતું હતું? તો કલિંગ. કલિંગનું યુદ્ધ થયું હતું, બરોબર. અશોક, સમ્રાટ અશોક દ્વારા કલિંગનું યુદ્ધ થયું હતું ભાઈ, જે એના માટે એના જીવનની પરિવર્તનની એક ઘટના કહી શકાય. સમ્રાટ અશોક કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી ધર્મ ઉપદેશક બન્યા હતા? તો ઉપગુપ્તના કહેવાથી. કોના કહેવાથી ભાઈ? ઉપગુપ્તના કહેવાથી સમ્રાટ અશોક એ બૌદ્ધ ધર્મના ઉપદેશક બન્યા હતા. મૌર્ય સામ્રાજ્યની રાજધાની કઈ હતી? તો ભાઈ મૌર્ય સામ્રાજ્યની રાજધાની પાટલીપુત્ર હતી. કઈ હતી ભાઈ? પાટલીપુત્ર હતી. ચંદ્રગુપ્ત મૌર્યને મગધ સામ્રાજ્યની સ્થાપના માટે કોણે મદદ કરી હતી? તો ચાણક્ય કયો, વિષ્ણુગુપ્ત કયો, કૌટિલ્ય કયો, બરાબર. ચણક ઋષિના પુત્ર ચાણક્ય. તો ચંદ્રગુપ્ત મૌર્યને મગધ સામ્રાજ્યની સ્થાપના માટે કોણે મદદ કરી હતી ભાઈ? ચાણક્યએ મદદ કરી હતી. વિડીયો ગમતો હોય તો એક લાઇક આપી દો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખો અને આવા નવા વિડીયો જોવા માટે હિત સ્ટડી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો વાલા મિત્રો.